તો રામ રામ ભાઈ, આજ જો પાછા ટાઈમ મેળો, બધે ભેગા છે. આજ જો જમાવટ કરવાની છે, આ ડોડા ખાવાના છે બાફેલા. અને તમે જો વિડીયો, અમે તમને દેખાડીએ કઈ રીતે કેમ અમે બધું આયોજન કર્યું, પ્લાન કર્યું આખું. હાલો તો દેખાડીએ. આ બધો અમારો ખાંડનો વ્યૂ છે. આમ તો એકદમ નેચરલ પ્રકૃતિ હારે સંકળાયેલા અને આમ ગણીએ તો વન ભોજન કરવા આવે એમ જ કહેવાય, મજા આવે એવું છે. સંધ્યાનો ટાઈમ છે. આમ જો પાણીનો ખૂનો અમારે આ બધું ખાંડમાં ફરવા જેવું જ છે. આમ તો નવરા હોય તો વિયાવવાનું અહીંયા બેહવા, મજા આવી જાય. જો તમે આમ.
મિત્રો, આપણું ડોડા બાફવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. જુઓ, અત્યારે ધોવાઈ રહ્યા છે. ધોઈને પછી આપણે બાફવા મૂકીશું, પછી બધા મિત્રો સાથે ખાશું. પછી આજે હા, કીધું કે સડી જાઓ, થોડી સડવા દઈએ.
એમ નહીં, તમે બધા ખાતા હોય ને એવો હું પાડીશ હો. તમે ખાતા હોય નહીં પાડો.
જગદીશ કુમાર ડોડા ખાવામાં એ પણ સામેલ થઈ ગયા છે.
અક્ષય અને એક અમારા ખાસ પ્રખ્યાત વ્યક્તિ આવી રહ્યા છે. ઉતારીને મૂકો કે બ્લોગ? કેટલા મિનિટ?
કાલ પછી હું હાથમાં આવ્યું? હું હાથમાં આવ્યું?
એક પાણા એટલે ત્રણ ત્રણ પછી કરી.
બધું કે ન બધું કે તમે કીધું નહીં પાછું મને.
પાંચ તો ઓલા ને હરી.
એને ઘરના કીધું કે
અમારા અક્ષયભાઈ રીરીને બોલો ઉપાડ્યું, બધાય મેકી દીધું ને હવે એને છેલ્લે છેલ્લે જામ્યું.
ડોડા ખાવાનું.
મરચાં રે મીઠું ને બધું ઉપાડ્યું છે. હવે લીંબુ નાખીને.
સાઈડમાં સોટ્યું ને લીંબુ સાઈડમાં મસ્ત ભભરાવાની મજા આવી જાય. લોંદો જ આવે પણ સીધો લોટ વહી જાય. ભભરાયેલ.
જો આ અમારી ખાંડનો વ્યૂ, નજારો, સાંજનો ટાઈમ, એકદમ શાંત વાતાવરણ અને બધે એકલી લીલોતરી. અને આમે ચોમાસાનો ખાંડનો વ્યૂ તો બહુ સારો આવે. આ બાજુ અમારે આ ખારું, ટાઈમ મળે તો અમે આ બાજુ વી મજા કરવા.
આ જો પથ્થર નીકળો. પેલાના માણસો આમાંથી ખોદી ખોદીને પથ્થર કાઢતા બેલા. હવે તો બધા માણસો બીજા ધંધે લાગી જાય એટલે આ ખાંડનું કામ પૂરું થઈ ગયું. કરે આમાં બહુ કામ કરતા. મેં સાંભળ્યું ત્યાં સુધી 150થી 200 જણા રોજ કામ કરવા આવતા. તો એ બધા હવે કામ પૂરું થઈ ગયું. તો આમ તમારે મોરલાનો અવાજ થાય, શાંત વાતાવરણ અને મોજે દરિયા, મજા આવે એવું છે.
આવો શાંત
આમ આવ્યા હોય તો તમને એમ થાય કે નહીં, બાકી મોજ શબ્દ વાપરો બરોબર છે. જો આ માણસોએ આમને એમ નહીં છું, પ્રકૃતિથી માણસોએ ખોદી ખોદીને એટલો અંદર વીએ જા બેલા કાઢવા. જો આમ માણસો અંદર ઉતરી જાય ને, 100થી 150 ફૂટ ઊંડું ખાય છે. બેલાનું કામ થતું પેલા અને બળદોથી બેલા સિંચવામાં આવતા. આ ડોડા ખાવા આવ્યા, જો આ જમાવટ થઈ ગઈ, મજા આવી ગઈ, આમ ફ્રી થઈ ગયા. અઠવાડિયે એકાદ દિવસ આવો હોય તો મજા આવી જાય. આમ એમ લાગે આમ જંગલમાં આવી જાવ એવું લાગે. આ બધું એરિયો આખો. શું કેવું પરેશભાઈ તમારું?
જંગલ જેવું લાગે. જનાવરો પણ છે ને?
હા, પેલા દીપડા હતા, પણ હવે હમણાં ચોમાસાના વિયા જા.
નકર તો તમને અંદર જઈને દેખાડે જ અત્યારે.
આ દીપડાનો એરિયો હતો, 5-6 દીપડા હતા શિયાળામાં જોવા મળતા. ચોમાસામાં હવે બે ઠેકાણા વિયા ગયા.
ઊંડી બહુ ખાયણો છે, જનાવરને બીક છે.
જો તમે આમ વ્યૂ જો, આપણને એમ લાગે કે આમ ગિરનારનો ડુંગરો કેમ ઉતરતા હોય એવું મજા આવે એવું છે આમ.
તો આ રીતનું કંઈક પેલા માણસો આમાં કામ કરતા.
જો આમ પથ્થરની દિવાલોમાં મોટા વિશાળ કઈ વડલા ઉગી જાય, બોલો.
ગુફા જેવું છે. તો મિત્રો, આ વાતાવરણમાં તમે આવો, તમને મજા આવી જાય. કાકા, ડોડા ખાવાની
ગોટલા ખાવાની બહુ મજા આવી હો ભાઈ.
હે અઠવાડિયા પર આવો, અવાય કે એટલે જ કહું.
તો એકવાર આવે જ તે.
કેમ છે નજારો, કેમ છે પણ ખાઈને આજ?
મસ્ત.
એક નંબર ડોડા ફૂફાય.
હવે આ પાણી ભર્યું છે.
તો ભાઈ વિડીયો કેવો લાગ્યો તમને જાણ કરજો, કોમેન્ટ કરજો, અમને ખબર પડે કે અમારું કંઈક વ્યવસ્થિત રીતે પરેશભાઈની યુટ્યુબ ચેનલ છે, સપોર્ટ કરો, આપણો જ ભાઈ છે. અને વિડીયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને નવા વિડીયો આવે એ તમને જાણકારી થાય. તો હાલો, તો રામ રામ. આવજો.